જામનગર શહેરમાં વધુ એક ખાનગી હોસ્પિટલની PMJAY યોજનામાં મોટી ગેરરીતિ આવી સામે. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ બાદ ઓશવાળ આયુષ હોસ્પિટલમાં પીએમજેએવાયનું ભોપાળું બહાર આવ્યું. શહેરમાં દિગ્વિજય પ્લોટમાં આવેલ ઓશવાળ આયુષ હોસ્પિટલમાં કાર્ડિયાક કૌભાંડ સામે આવતા ખળભળાટ. ઓશવાળ આયુષ હોસ્પિટલ દ્વારા પાંત્રીસ જેટલા દર્દીઓને જરૂરિયાત ન હોવા છતાં સારવાર કરી સ્ટન્ટ બેસાડી દીધા. PMJAY યોજનામાંથી બેતાલીસ લાખ મંજૂર કરી લીધા હોવાનું બહાર આવ્યું. સમગ્ર કૌભાંડ સામે આવતા રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા થઈ કડક કાર્યવાહી. ઓશવાળ આયુષ હોસ્પિટલને એક કરોડ છવ્વીસ લાખ સિત્યોતેર હજારનો દંડ ફટકારી હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગને PMJAY યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ. ઓશવાળ આયુષ હોસ્પિટલના ડો. શ્રીપદ ભીવાસ્કરને સસ્પેન્ડ કરી દેવામાં આવતા જામનગરમાં ચકચાર.
અ, મારું નામ દેવેન્દ્રસિંહ ઝાલા, સેન્ટ્રેડ તરીકે હું ઓસવાલ આયુષ હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું. અ, આજ રોજ તારીખ પાંચ તારીખના રોજ અ, સરકારશ્રી તરફથી અમારા જે કાર્ડિયોલોજી, અમારા વિ- હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગને સસ્પેન્શન માટે અને અમારા કાર્ડિયોલોજી વિભાગના ડૉક્ટર શ્રીપાદ ભીવસ્કર સાહેબને સસ્પેન્ડ યોજના અંતર્ગત સસ્પેન્શન માટે અ, અમને એક નોટિસ પાઠવવામાં આવેલ છે. અ, અને જે કંઈ કાર્ડિયક કેસો અંતર્ગત જે ગેરરીતિ માટેની જે એક વાત અ, જે નોટિસમાં અમને આપવામાં આવેલ છે, તો એ અંગે હું જણાવવા માંગીશ કે ઓસવાલ આયુષ હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગ દ્વારા કોઈપણ દર્દી માટે કોઈપણ પ્રકારની ગેરરીતિ આચરવામાં આવેલ નથી, બરાબર છે. જે કંઈ નોટિસ આપી છે, તો એમાં જે કંઈ પેશન્ટોની ક્વેરી છે, તો એ એક ડિફરન્સ ઓફ ઓપિનિયન કહી શકાય. તો સરકારશ્રી જ્યારે પણ અમને એમના સમક્ષ બોલાવશે ત્યારે અમે અમારા જવાબો સાથે, જરૂરી પુરાવાઓ સાથે અમે ત્યાં રજૂ કરશું અને અમે અ, અમારું જે પક્ષ રાખીશું. ત્યારે હોસ્પિટલને અત્યારે જે કેવું હોય છે કે ભાઈ, જેટલા પાંત્રીસ દર્દીઓની વાત છે, તો પાંત્રીસ દર્દીનું જે ટોટલ બિલ થતું એના અમુક ફાઇવ ટાઈમ્સ, થ્રી ટાઈમ્સ એવા કંઈક કાઉન્ટિંગ હોય છે. તો કદાચ આમ આશરે કદાચ એકાદ કરોડ જેવો અમને અ, દંડ અ, આપવામાં આવેલ છે અત્યારે.
કયા ડૉક્ટર હતા?
ડૉક્ટર શ્રીપદ ભીવસ્કર સાહેબ છે, કાર્ડિયોલોજિસ્ટ છે, અમારી સાથે જોડાયેલા છે સાહેબ.
કેટલા સમયથી?
અ, સાહેબ દોઢેક વર્ષથી અમારી સાથે જોડાયેલા છે. યસ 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 કાર્યરત છે, કાર્યરત છે હોસ્પિટલ સાથે, બરાબર છે. યસ.